Navsari ના લુન્સીકુઈ ખાતે આવેલા રતનબાઈ બામજી એપાર્ટમેન્ટ ખાતે કેફિના ફૂડ કોર્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેને લઈને ફૂડના શોખીનોમાં આનંદની લાગણી જોવા મળી હતી. Navsari શહેરના લુન્સીકુઈ ખાતે પોલીસ હેડક્વાર્ટરની સામે આવેલા રતનબાઈ બામજી એપાર્ટમેન્ટ ખાતે આજથી કેફિના ફૂડ કોર્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. શુભમ કામલે અને નિલેશ કામલે દ્વારા કરવામાં આવેલા આ ફૂડ કોર્ટમાં garlic bread, pasta, pizza, momos વગેરે અલગ અલગ વેરાયટીઓનો સ્વાદિષ્ટ ખજાનો મળી રહેશે. ત્યારે આ સુંદર ફૂડ કોર્ટનો લાભ લેવા માટે સ્વાદિષ્ટ ફૂડ ખાવાના શોખીન મિત્રો અને પરિવારો સાથે મળી આનંદની ઉત્તમ પળોને માણવા માટેનો મોકો મળતા જ એક વખત લિજ્જતદાર અને મનપસંદ ફૂડનો ટેસ્ટ માણવા માટે ફૂડ કોર્ટના આયોજકો દ્વારા નિમંત્રણ આપવામાં આવ્યું હતું.
આજ રોજ કેફેનું ઓપનિંગ કરેલું છે. કેફીના ફૂડ કોર્ટ નામ છે. આ લુન્સીકુઈ રોડ, રતનભાઈ બામજી બિલ્ડિંગ, Navsari, લુન્સીકુઈ રોડ પર છે, શોપ નંબર 3, તો પોલીસ હેડક્વાર્ટરની સામે. એનામાં ફાસ્ટ ફૂડની જેવી કે garlic bread, pasta, pizza, momos છે, અલગ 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 વેરાયટી છે. એ તમને બધી જ જાતની મજા માણવામાં આવશે. ઓપનિંગ થઈ ગયું છે. આજે સવારે 10 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી ઓપન જ છે. તો તમે બી આવો ફેમિલી સાથે, મિત્રો સાથે અને એન્જોય કરો. લુન્સીકુઈ રોડ, રતનભાઈ ટાટા બામજી બિલ્ડિંગ, શોપ નંબર 3, કેફીના food court.
Bureau report, NTC News, Navsari.